છેલ્લા ઘણા દિવસોથી Vadodara શહેરમાં લાઇટનો પ્રોબ્લેમ છે અને આ લાઇટોના પ્રોબ્લેમને લઈને MGVCLની ઓફિસ ખાતે વિરોધ કરવામાં આવી રહ્યો છે. મિત્રો, અકોટા MGVCLની ઓફિસ ખાતે જ સ્થાનિકોએ ત્યાં હંગામો મચાવ્યો છે. Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં અકોટા, તાંદલજા, લક્ષ્મીપુરા અને સનફાર્મા રોડ પર અલગ અલગ જગ્યાએ રાત્રિના દરમિયાન જ લાઇટ ડૂલ થતાની સાથે જ અકોટા MGVCLની ઓફિસ ખાતે નાગરિકો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો છે. નાગરિકોએ ગરમીના પારામાં જ તેમનો પોતાનો પારો છટકતા જ ઓફિસના કેબિનના કાચની તોડફોડ કરી હતી અને આગ પણ ચાંપવામાં આવી હતી. વધુમાં નાગરિકો દ્વારા જ અકોટાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈના ઘરે મોડી રાત્રે 2 વાગે પહોંચી ગયા હતા અને રજૂઆત કરી હતી. ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ દ્વારા જ કેટલાક એન્જિનિયરોને ટેલિફોનિક વાત કરી અને લાઇટો વહેલામાં વહેલી તકે આવે તેવું નિરાકરણની પણ વાત કરી હતી. અકોટાના ધારાસભ્ય ચૈતન્યસિંહ દેસાઈ દ્વારા જ તેમના વોર્ડના વિસ્તારના નાગરિકોએ આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે જ બાહેધરી પણ આપી હતી.
ગાડી આવે છે, ગવર્મેન્ટ એટલી ગરીબ થઈ ગઈ છે, 50 રૂપિયા કાપવા આવી જાય છે. પણ લાઈટ આપતી નહીં, 10-10 દિવસથી હેરાન કર્યા કરે છે.
કોમર્શિયલમાં ઘરના રેસિડેન્ટ કરતા કોમર્શિયલમાં એસી બી વધારે યુટિલાઇઝ થતું હોય, લાઇટ્સ બી હોય ચાલુ દિવસમાં.
દરરોજ
અમે સ્થળ પર જઈએ.
અઠવાડિયાથી રોજ ડેલી 10 વાગ્યા પછી હેરાન કરો છો તમે.
10 વાગે એટલે બધી લાઈટો જાય, બસ એ જ જોવાનું, સ્માર્ટ મીટર લાગે.
સ્થળ પર જઈએ એટલે
રોજ સર્કિટ વાગે, રોજ સર્કિટ વાગે.
જાણી જોઈને બંધ કરો તમે લોકો.
40 ડિગ્રી ગરમીમાં કામ વગર બહાર ના નીકળવું જોઈએ. આ લોકોને એટલું ભાન નથી પડતું કે રાત્રે આટલી તકલીફ છે. 2 દિવસમાં લોકોના 9 લોકોના એટેકથી મોત થઈ ગયા છે અને આમાં કોઈને કશું થઈ જશે તો એની જવાબદારી કોણ લેશે? એની જવાબદારી કોણ લેશે સાહેબ? અત્યારે મારા ઘરે મારી ઓલરેડી મારી એને હું અત્યારે વામિટો ને એ બધું થઈ રહ્યું છે. આ લોકો 5 મિનિટ લાઇટ આપે છે, કાઢી લે છે. 4-4 વાગ્યા સુધી લાઇટ નથી આપતા. હું એસીવાળો માણસ નથી, હું એસીમાં ઊંઘાડી શકું છું. લાઇટો લે છે, છોકરી મારી કંઈ પ્રોબ્લેમ થશે તો એની જવાબદારી કોણ લેશે? એની જવાબદારી અત્યારે અમે લોકો અહીંયા આવ્યા છે, કોઈ રિસ્પોન્સિવ માણસ નથી, કોઈ સાહેબ નથી, ન કોઈ ફોન આન્સર કરે છે, ન કોઈ ફોનમાં જવાબ આપે છે. કોઈ બી જાતનો અમને કોઈ રિસ્પોન્સ મળી નથી રહ્યો. અને આજે છેલ્લા 8 દિવસથી રોજ રાત્રે 10 વાગે 9 વાગે એટલે એમને લાઇટો લેવાનું ચાલુ કરે, 4-4 વાગ્યા સુધી સવારે લાઇટ નથી આવતી. હવે અત્યારે આવામાં કોઈ માણસને કશું થઈ ગયું તો કોણ જીબી એનો જવાબદારી લેશે? અમારું એટલું જ કહેવું છે કે ભાઈ આ આટલી ડિગ્રી તમારે તાપ છે, તમે ગરમીની એ છે, તમે લાઇટો શું કામ લો છો? તમારું જે બી કામ છે મોર્નિંગમાં તમે કરો, રાત્રે શું કામ પબ્લિકને હેરાન કરો છો? સવારે મોર્નિંગમાં તમે કામ કરો ને, 6 વાગ્યા પછી તમારું કામ કરો, પબ્લિક તમને કોઈ હેરાન નહીં કરે. 8 દિવસથી અમારે ત્યાં પ્રોબ્લેમ ચાલી રહ્યો છે સાહેબ, એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી.